દેવચંદ ભાઈ
મામા
પૂરું પાડે છે. આજ હાચા રંગમાં બોલું છું,
મામા
મને કોઈ ક્ષેત્ર હોય તો
મામા તને કોણ છેતરે માં?
હવા મહિનો હાલવાની દઉં, ડોલવાની દઉં, મનથી અડીને દુઃખ રહેવાની દઉં.
મામા
રામ રામ આખા મંડળમાં.
પછી
ચા લેવી હતી ને કાકાને ચા પાવી હતી ને ચા તમે
બોલીશું ચાર નાકમ દુઃખ મટી જાય અને ધોડીને નિહાલ જાય. આજથી તારે ગોઠ પડી જવાનું.
હે
પોમણ
વધાવો
ઓ મને અમદાવાદની બજારના ફૂલવાના છે બાવળિયા.
મારે આજે અમદાવાદની બજારના ફૂલ.
ઓ મુકેશ મહારાજ, હું શિકોતરા ફૂલનું
હા
પરમાણ આલી દીધું, પરમાણ બતાવી દીધું. દેવચંદ ભાઈ કરવાનો નહીં, મેં કરીને બતાવ્યું.
સાચો
ભાઈ મુકેશભાઈ બસો વરની વાત લાવી હતી.
હા
દેવચંદ બસો વરનું ગોણું ગાવું છે એ નોનું નથી.
સોલ્યું નથી માં.
દેવચંદ ભાઈ મુકેશભાઈ એમ કીધું તું જો શિકોતર મળી હોય તો મારા મુકેશ નો ઉમંગ આભલે અડી જાવો જો
માં અડી ગયો માં,
નગર હોનાના પાયે મંદિર નો ખતમુરા થઈ ગયો.
થઈ ગયો મારી મારી
દેવતન ભાઈ મને શિકોતર ના પરસેવા વળી ગયા હતા.
મામા
એમ બોલી હતી મુકેશ એક દાડો બેસ્યો, બે દાડા બેસ્યો, ઓનો શેડો લીધા વણો ભુવાને ઉઠવાની દ્યું પાવળિયા.
મામા
તો આજે
મામા
દેવચંદ એક દાડો લક્ષ્મીપુરાના ગોદરે વિમાનમાં વેરાઈ.
મામા
એ તારું સપનું પૂરું ન કરું તો મારું વેણ છે. એ
મામા
વિશ્વવાળાની માતા છું,
આમાં વિશ્વ ભરવો પેલો
ઘડીકની થાતી નહીં, ઘડી વાર કોઈની બનતી નથી.
પણ માં તું તો ભવો ભવની.
પણ ભાઈ દેવચંદ ભાઈ જે આખું હોમી દે,
આજુમાં
એક દાડો ભીલડીના બોમણ તમે મારા હારે આખું હોમ્યું તું.
માં
એ મગન શરતો પૂરી થઈ ગઈ,
પૂરી થઈ ગઈ માં સરતો.
ભીલડીના બજારમાં ચોય વખો રહેવા ના દીધો.
ના માં નથી રહેવા દીધો તોય કહેતો ચોય.
મગન મોરી હણી દેરું રિહાણું એ દાડે દેવચંદ ભાઈની વેળા વેકાતી હતી.
આજુમાં
પાવળિયા દેવચંદ ભાઈ બોલ્યો, દેહ પડી જાહે,
મામા
અરે આવું હોય તો રે નકા નો રે, પણ હું બીજે જવાનો નથી.
જવાનો નથી માં.
એ બોલી હતી રાજા
મામા.
ઊણનો ચૈતર જતો રહ્યો, પોર ચૈતરી બોલી, જના ઘરમાં કરોડ પડ્યા છે તો ધૂણવાયો લકાયો.
મામા મામા સાચું માં. હા માં ઘરમાં કે કરોડ પડ્યા છે ધૂણવા આવ્યો ને નહીં આવું.
એટલે રૂપિયા આલી રમે લીધી લ્યા.
આલી દીધા માં. મામા રૂપિયા આલે રમેલ
તારા દેવચંદ ભાઈના ઘેર કોઈ દાડો રૂપિયા લઈને અઠવા દઉં લ્યા.
સતવચન માં એ જોવે બીજું શું જોવે તારે?
બોલો બોલ,
હા હા
તારો છોકરો પરણાયો, વિવાહ થઈ ગયા, સધી કની છે કે
ચમ કર્યું વિવાહ પછી
જતી કેની છે બોલ.
હાથી છો પકડો લેવા. એ જ સધી મારી નોખતી હોય તો નવ બની રહી કે હાથ છે. મગનભાઈ એ જ સધી મારી નોખતી હોય દેવચંદભાઈ
મામા
હવે
આ દસ બની રહી. બોલો ભેંસી રખવા મટી જાય હવા મહિનો તો સધી મનાય. તારા પિયોરની માતા જેમ બોલાય હતી હાથ તું કેજી હોય
બિયોરની
એટલે મને પડ્યું તને પડ્યું.
કોને પડ્યું? હે, એટલે ન બોલાય.
હા,
વખો જેવો આવ્યો તો મોણા ગોડું હોય, ઢેરું ગોડું હોય, મોણા બારી ખોળે, માતા બધા બારી ખોળે.
ને અને મોડા ભૂલ કરે, ડેરું ભૂલે જ ન કરે.
બોલ, વખો હવા મહિનો મટી રાત પ્યોરની માતા મનાઈ. હું આચમ કોરુકુ દેવચંદ ભાઈ કે તું એમ કીધું કે મારા ઢોરામાં વખો નહીં મટતો, પકડ, અને તું હવારાની બેહરી છે
મામા.
મામા.
ભાઈ, એટલે કુહું કોના
મામા.
હા.
રોતું રહ્યું એના વેણ તું એ તારી વાતો સુધારી.
બરોબર.
અરે યાર, બાબા તો લાવ.
હવા મહિનો ઢોરે વખો નો રહેવા દઉં, દુકાને ઊભી રહીને
મામા.
ધંધો આલું તો મને ઘેર લઈ જાજે.
બસ બસ, એટલું જોવે મારે.
એ પાવળિયા શીખો તારા ઈસુ વગા
હા માં.
દેવસર વેળા થાય,
હા,
હાથુમાં હાથુમાં.
મને ભગવાને
હવે ઈમા.
એ અઠ્યાવીસ તરીકે સારું છે માતાજી.
હવા મહિનો દુઃખ મટી જાય દેવચંદ ભાઈ.
મટી જાય માં.
આ હારી રે નારાયણ કી આરો હેઠો ચમ નહીં પડતો રૂએ
મા
મામા.
રોમ છે, મને કોઈ થવાનું નહીં.
મામા.
જો
એનો હજુ મેં જોયું.
માતા મના, એક સધી માતા મના, યા દુઃખ ના ઓળી પાડું મારું નામ માતા નહીં ભાવેશ.
ભાઈ ભાઈ.
હે.
બાપો.
પણ તું હવારાની બેઠી છે ને તો તારી દુકાનથી.